માર્ગ ઉપર પડેલ ખાડા ઉપર ભાજપના ઝંડા કોંગ્રેસ અગ્રણીઓએ વિરોધ નોંધાવ્યો ભરૂચ જિલ્લાનો નેત્રંગ નગરનો મુખ્ય માર્ગ બિસ્માર બનતા વાહન ચાલકોની હાલત કફોડી બની છે અને આ માર્ગ ઉપર પડેલ ખાડાને કારણે ખાડામાં પાણી ભરાયા છે પ્રથમ વરસાદમાં માર્ગનું ધોવાણ થતાં તેમજ નગરના મુખ્ય માર્ગ ઉપર ખાડા પડતા માર્ગની કામગીરી ઉપર અનેક સવાલો ઉભા થયા છે જેને લઈ નેત્રંગના કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણ તેમજ તેઓના સમર્થકો દ્વારા ભારતીય જનતા પાર્ટીના ઝંડા ખાડામાં રોપી અનોખો વિરોધ નોંધાવ્યો હતો અને તેઓ દ્વારા ખાડા પૂરવાની કામગીરી કરવામાં આવી હતી આ અનોખો વિરોધ કરતાં નેત્રંગનગરના નગરજનોમાં કુતૂહલ સર્જાયું હતું અને જણાવ્યું હતું કે માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ દ્વારા કોન્ટ્રાક્ટર સાથે સાંઠગાંઠ કરી ભ્રષ્ટાચાર કરવામાં આવે છે તેવા આક્ષેપ કોંગ્રેસ અગ્રણી શેરખાન પઠાણે લગાવ્યા હતા ભરૂચ જિલ્લાના તમામ રસ્તાઓનો 7 દિવસમાં સમારકામ નહીં થાય તો ભારે વિરોધ પ્રદર્શન કરવામાં આવશે તેમ જણાવ્યું હતું રિપોર્ટર વિજય વસાવા ક્રાઈમ રિપોર્ટર્સ ટીવી ન્યૂઝ નેત્રંગ આજે તમે જોઈ શકો છો નેત્રંગ ચાર રસ્તાની ઉપર બીરસા મુંડાજી ચોક છે ત્યાં એટલા મોટા નેત્રંગ અંકલેશ્વરને જે મહારાષ્ટ્રને જોડતો હાઈવે છે ને એટલા મોટા ખાડાઓ પ્રથમ વર્ષ વરસાદમાં પડી ગયા છે ત્યારે આજે અહીંયા ભારતીય જનતા પાર્ટીના મોટા મોટા જે ખાડા પડેલા જેની અંદર જે ભાજપના ઝંડા લગાડીને વિરોધ કરવામાં આવેલો અને આજે નેત્રંગ કોંગ્રેસ સમિતિના તમામ સાથીઓ સામાજિક આગેવાનો દ્વારા આજે અમે લોકો જાતે અહીંયા આ તંત્ર દ્વારા જે વરસાદ પ્રથમ વરસાદમાં એટલા મોટા ખાડા પડેલા જે ખાડા પૂરવામાં નથી આવ્યા આજે આગેવાનો દ્વારા અમે જાતે અહીંયા આ ખાડા પૂરવાનું કામ શરૂઆત કરેલી છે મારી મીડિયા ના માધ્યમથી સોશિયલ મીડિયાના માધ્યમથી આ તંત્રને વિનંતી છે કે આર એનડી હોય એનએચઆઈ હોય જેટલા પણ એમના આખા જિલ્લાના સમગ્ર ભરૂચ જિલ્લાના તમામ રસ્તાઓ તૂટી ગયા છે પ્રથમ વરસાદની અંદર એની અંદર જ તમને બતાવી રહ્યો છે કે કેટલો મોટો ભ્રષ્ટાચાર આ અધિકારીઓ અને આ કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવેલો છે જે રસ્તાઓની સમય મર્યાદા છે ત્રણ વર્ષની તેઓ પણ તૂટી ગયા છે ને

આની ઉપર ખૂબ મોટા પ્રમાણમાં કોન્ટ્રાક્ટર સાથે મળીને ભ્રષ્ટાચાર કરવામાં આવેલો છે મારી આ મીડિયાના માધ્યમ તંત્રને વિનંતી છે તાત્કાલિક ધોરણે સાત દિવસની અંદર સમગ્ર જિલ્લાના જેટલા પણ રસ્તાઓ તૂટી ગયા છે તમામ ઉપર સમારકામ કરવામાં આવે અને પબ્લિકને એમાંથી રાહત આપવામાં આવે એવું કરવામાં નહીં આવે તો આખા જિલ્લાની અંદર વિરોધ કરવામાં આવશે મોદીએ તો શહેરના બેનોરો સાથે અને તમામ વિસ્તારોની અંદર તમામ જેટલા પણ ખાડા પડે તેને અમે લોકો જાતે સ્વ ખર્ચે અમે લોકો એ ખાડાઓને પૂરવા માટે અમે પોતે રસ્તા ઉપર આવવાના છીએ